રાહુલભાઈ, ઉભા રહેજો.
હા.
ચાલો, ચાલો, ચાલો અંદર.
એક મિનિટ. એ તો ગોવિંદા છે અમારો છે.
એક જ મિનિટ.
હવે એક જ બીજું કે મૂળ જે હાઈવે છે અત્યારે, એમાં એને 30 મીટર રાખવાની વાત કરે અને બાકીના જે છે હમણાં નવો એકવાર 45 મીટરનું કહે છે, તો એ કેવી રીતે યોગ્ય?
એટલે મૂળ હાઈવે એટલે કયા હાઈવેની વાત કરો?
અત્યારે જે નેશનલ હાઈવે આપણો છે, એની બંને બાજુ 5-5 મીટર જ લેવાનો.
હા, બરાબર.
18 મીટરનો છે એટલે 28 થાય,
હમ.
બરાબર?
હમ.
અને આ જે પારડી ઓરિજિનલી પારડીથી જવાનું હતું, તેમાં બાલદા વચમાં આવી ગયું.
બરાબર.
અને બાલદાની પરિસ્થિતિ ભૌગોલિક તમે આવો સ્થળ પર જુઓ, ભાઈ અમારી શું પરિસ્થિતિ છે, પછી તમે નિર્ણય લો.
હમ. હમ. બરાબર.
એ પહેલાં આઈટીઆઈ.
બેન બેસી જાઓ, બેન બેસી.
હમ.
હવે અમારી પાસે જમીન ક્યાં છે?
હમ.
તમારું આવી જાય.
એટલે
આજે સાંજે 4 વાગે.
4 વાગે.
નેશનલ હાઈવે વાળાને બી બોલાવી લઉં છું.
પણ એ સાહેબ, પહેલાં છે ને જે પારડીના વિકાસ નકશામાં જે રોડ છે એનો ઉપયોગ કરે તો બધા પ્રોબ્લેમ સોલ્વ થાય એમ છે.
હમ. બરાબર. જોઈ લઈએ એક વખત, પછી તમારી રજૂઆત પછી નેશનલ હાઈવે અને સરકારને મોકલી દઈએ.
પણ ત્યાં સુધી આજે પાછી રીસર્વે ને બધું એ તો સ્થગિત કરો, જ્યાં સુધી એ લોકોને કાં તો તમે કહેવું કે ભાઈ ગામ સભાનો ઠરાવ લઈ આવો.
હમ. હમ.
જે સમયે સાહેબ ગ્રામસભા આ લોકોને થયેલી ને
એ લોકો હાજર હતા. એ લોકોએ બી ત્યારે કીધું કે ભાઈ, તમારી વાત વાજબી છે.
ને
અને તે વખતે કે ભાઈ, આ ફિઝિબિલિટી આ બીજી છે, એને તપાસી. પછી એ મીનવાઇલ બદલાઈ ગયા.
બરાબર.
ને જે પણ કાર્ય કરવામાં એક ગ્રામસભા પાછી રાખે છે બાલદા ગામ પૂરતી. એ રીતના અમને તે સમય જણાવેલું ગામ લોકોને.
બરાબર.
અને આ વખતે કંઈ થયું નહીં, ડાયરેક્ટ પછી તૂટી નાખ્યું.
હું આજે આવું છું, 4 વાગે મળી આવું.
એટલે ગામ એના પર આવો કે ફાઉન્ટનથી જોવાનું તો વધારે સારું.
કંઈક ફાઉન્ટેનથી જોવાનું ચાલુ કરીએ.
હા, 4 વાગે ફાઉન્ટન.
હા.